માતાજી મિત્રો, જય મુરલીધર. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે તો મિત્રો આપણે પરબ આવ્યા. આપણી સાથે આપણો મિત્ર શિવમભાઈ. તો કેમ છો શિવમભાઈ?
મજા.
આપણે ગરમી થતી હતી મિત્રો, અહીં બાયણે આવી ગયા છે, જોઈએ. અહીંયા મિત્રો ઘણી બધી રમકડાની દુકાનો છે આવી. તો આપણે ત્યાં ગરમી થતી હતી એટલે આપણે ત્યાં બેઠા છીએ. મિત્રો, આ જો આ ડુપ્લિકેટ બધી છે, આ મગર ને જો આ જોઈને પ્રેન્ક ટોયસ છે મિત્રો.
પ્રેન્ક ટોયસ.
આવું કંઈક પરબમાં બધું આવું બધું છે મિત્રો, તમે જોઈ. મિત્રો, આપણી માથે કંઈક ઝૂલો બેઠો. આ તો ઓરિજિનલ છે મિત્રો. હું ને મારો મિત્ર રખડી લઈએ, પછી તમારે એને મળીએ. જરીક આમ આટો માર લો, ભાઈબંધને કહો ઘડીક vlog બનાવે. પછી બંધ કરી દે. આના પછી આપણે જુનાગઢ જવાનું છે, એટલે ફન વર્લ્ડ નથી, ત્યાં જવાનું છે, તો ત્યાં જઈને જ મેળ આવે.
તો મિત્રો, આજે પરબ પછી આપણે જુનાગઢ આવ્યા છીએ, પણ આપણે સૂરજ ફનવર્લ્ડ જવાનું હતું, પરંતુ સૂરજ ફનવર્લ્ડ કેટલા દિવસોથી બંધ હોવાના કારણે આજે મ્યુઝિયમમાં આવ્યા છીએ. તો મ્યુઝિયમમાં અંદર ફોટા પાડવાની ને વિડીયો ઉતારવાની મનાઈ હતી, તેથી બહારથી દેખાડી દઈ. આ બધું રાજા રજવાડાનું છે, જ પ્રાચીન કાળનું ઇતિહાસનું. મિત્રો, આ સાથે આપણો vlog સમાપ્ત થાય છે.
આ સાથે આપણો